નમસ્કાર, વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ જયેન્દ્ર ગાવિત. બે દિવસ અગાઉ અને ગઈકાલે અને આજે પણ ખૂબ જ આકસ્મિક વરસાદ આવવાના કારણે વલસાડ જિલ્લાના ધરમપુર, કપરાડા, ઉમરગામ તેમજ તમામ ખેતરનું ખૂબ જ નુકસાન થયેલ જો આપણે જોઈ શકીએ છીએ, જેમાં ખેતી માટેના વેલાવાળા શાકભાજી તથા ભાત ડાંગરનું પણ ખૂબ જ નુકસાન થઈ રહેલ છે. અને ખૂબ જ આપણે દરેક ધરમપુર કપરાડામાં તમામ ખેડૂત મિત્રો ખૂબ જ નારાજ છે, ખૂબ દ્વિધામાં છે, કારણ કે ગત પણ ઘણા નુકસાન થયેલ જેનું ગુજરાત સરકારે દ્વારા કોઈ વળતર આપવામાં આવેલ નથી. જેથી અત્યારે હાલમાં બે દિવસમાં અને આજે પણ ખૂબ વરસાદ હોવાના કારણે જે ખેતરોનું નુકસાન થયેલ છે એ તમામ ખેડૂત મિત્રોને યોગ્ય વળતર આપે એવી સરકારને અને બાગાયત વિભાગ કચેરીને તમે માંગ કરીએ છીએ. નહીંતર આવનારા દિવસોમાં તમામ ખેડૂત મિત્રો તાલુકા જિલ્લા લેવલે પણ અમે ઉગ્ર આંદોલન કરવા માટેની તૈયારીઓ બતાવીશું. જે તમામ ગુજરાત સરકારના આ ખેતી નિયામક અધિકારી એના ઉપર નોંધ લે એવી વિનંતી. ધન્યવાદ.